જય હિન્દ મિત્રો, આજનો મારો ટોપિક છે હર ઘર તિરંગા અભિયાનને ઉજવો શાનથી, નાહી કે અપમાનથી. ધવલ ત્રિવેદી સાથે પરેશ પારિયા, VATSALYAM SAMACHARમાંથી. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 15મી ઓગસ્ટ નિમિત્તે હર ઘર તિરંગા અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાન એવું છે કે આપની પોતાના ઘર ઉપર, મકાન, કોઈ પણ બિલ્ડિંગ, કોઈ પણ ઓફિસ, દુકાન ઉપર તમે તિરંગાને લગાવી શકો છો અને શાનથી ફરકાવી શકો છો. કેન્દ્ર સરકાર દ્વારા એક જાહેરનામું બહાર પાડી અને આ અભિયાનને શરૂ કર્યું છે 9 તારીખથી 15 તારીખ સુધી. મતલબ 9 તારીખથી લઈને 15 તારીખ સુધી આપણે આપણા ઘર ઉપર તિરંગાને શાનથી લગાવી શકીએ છીએ, આપણો દેશપ્રેમ જતાવી શકીએ છીએ. મિત્રો, આજે મારો આજનો વિષય મેં જે લખ્યું છે કે હર ઘર તિરંગા અભિયાનને શાનથી ઉજવો, ના કે અપમાનથી. અપમાનથી શા માટે હું કહી રહ્યો છું કે છેલ્લા આપણે 3-4 વર્ષથી જોતા આવ્યા છીએ કે તિરંગાઓ લોકો દ્વારા લગાવવામાં આવે છે, પરંતુ તેના સન્માન જાળવવામાં આવતું નથી. આ અજ્ઞાનતાનો વિષય છે કે લોકોને ખબર નથી કે તિરંગાને કઈ રીતના સન્માનભેર લગાવી શકાય, ફરકાવી શકાય, બરાબર છે. ત્યારે આ તિરંગા માટે કોડ ઓફ કન્ડક્ટની પણ સરકાર દ્વારા જોગવાઈ કરવામાં આવી છે. હું ધવલભાઈને કહીશ કે મારી પાછળ જ એક બતાવે કે અપમાન શા માટે કહેવામાં આવી રહ્યું છે, કે અપમાનથી કઈ રીતના. આપ જોઈ રહ્યો છો કે સામે એક સ્ટોલ છે જ્યાં તિરંગાને શણગારની જેમ ઊભો આડો લગાવવામાં આવ્યો છે, બરાબર છે. આ બાજુ પણ છે, આપ જોઈ રહ્યા છો કે આડો લગાવવામાં આવ્યો છે. ખરેખર આ એક તિરંગાનું અપમાન છે. તો આપણે હવે જોઈએ કે આ તિરંગાનું અપમાન અટકાવવા માટે આપણે જેટલા બને એટલા પ્રયત્ન કરી શકીએ જાગૃતિ માટેના. મિત્રો, આ બાબતે આપણે અનેક વખત રજૂઆતો કરેલી છે, અનેક વખત માધ્યમોમાં પણ આપેલું છે. હમણાં તાજેતરની અંદર VATSALYAM SAMACHAR દ્વારા એક અભિયાન શરૂ કરવામાં આવેલું કે ભાઈ તિરંગાને તમારે કઈ રીતના ફરકાવવો જોઈએ કે જે સન્માનભેર આપણે દેશપ્રેમ જતાવીએ, પણ દેશપ્રેમ જતાવવા વખતે આપણી પોતાની અજ્ઞાનતાથી તિરંગાનું અપમાન થવું ન જોઈએ. તો આપણે આજે અહીંયા સુભાષચંદ્ર બોઝની પ્રતિમા ઉપર આવ્યા છીએ. અહીંયા આપણી સાથે ક્રાંતિકારી સેનામાં રાધેભાઈ પટેલ છે. જય હિન્દ રાધેભાઈ.
જય હિન્દ.
રાધેભાઈ, આજે કેન્દ્ર સરકાર દ્વારા હર ઘર તિરંગા અભિયાન શરૂ કરેલ છે, જેમાં જિલ્લા વહીવટીતંત્ર, નગરપાલિકા તેમજ સામાજિક સંસ્થાઓ, સામાજિક આગેવાનો પણ આ તિરંગા યાત્રાને સફળ બનાવવા કે અભિયાનને સફળ બનાવવા મથી રહ્યા છે. પણ ક્યાંક ને ક્યાંક મોટા પ્રમાણની અંદર તિરંગાઓનું અપમાન થઈ રહ્યું છે, તો એ વિશે આપનું શું કહેવું છે?
ખાસ કરીને હું વાત કરું તો જ્યારે સૌ પ્રથમ વખત સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું કે હર ઘર તિરંગા અભિયાન, ત્યારે જ અમે લોકો જે અમારું ગ્રુપ છે ત્યારે અમને એટલી બધું ચિંતા હતી કે આ હર ઘર તિરંગા અભિયાનમાં જે સરકાર દ્વારા જે નિર્ણય હતો એ તો બહુ ખૂબ સારો હતો કે લોકોમાં દેશભક્તિ આવે, તિરંગા પ્રત્યે સન્માન આવે, તેના નિયમ જાણે. પણ જ્યારે લોકો એક પછી એક તિરંગા લઈને મજા આવે ત્યાં લગાવવા માંડ્યા, રાખવા માંડ્યા, ત્યારે અમને પણ એક ચિંતાનો વિષય હતો કે જે રાષ્ટ્રધ્વજનું જે ખરેખર સન્માન હતું એ સન્માન જળવાઈ રહેશે કે નહીં. આપણે ત્યારે જોયું 2022ના વર્ષમાં જ્યારે પહેલી વખત સરકારે આ જ્યારે અભિયાન ચાલુ કર્યું હતું ત્યારે આપણે તેની સામે તિરંગા એકત્રિત અભિયાન ચાલુ કર્યું હતું. સરકારે હર ઘર તિરંગા કર્યું હતું, તે પૂર્ણ થયા બાદ તિરંગા એકત્રિત અભિયાન ચાલુ કર્યું હતું. એ તિરંગા એકત્રિત અભિયાન દ્વારા હજારો તિરંગા આપણે મજા આવે એવી રીતે પડેલા હતા, એવી હાલતના હતા, એ બધાને આપણે એકત્રિત કર્યા હતા. સન્માન વેર આપણે એનો યોગ્ય રીતે નિકાલ કર્યો હતો જો તિરંગાની જે ગાઈડલાઇન છે એ મુજબ. અને જે તે જગ્યાએ મજા આવે એમ લોકો લગાડતા હતા એ લોકોને આપણે સમજાવ્યા હતા કે આવી રીતે ન લગાવાય, એટલે ઘણા બધા તિરંગાનું અપમાન થયું હતું. એ જ રીતે 2023માં માણસોમાં જાગૃતતા આવી અને એટલા બધા તિરંગા કોઈ લગાવ્યા નહોતા. જે સમજુ માણસ હતા, જે લોકોને નોલેજ હતું એ પ્રમાણે જ લાગ્યા હતા. આજે પાછું 2024માં ફરી વખત આપણાથી એ ભૂલ ના થાય અને આપણે એ લોકોએ જે તિરંગાના નિયમ છે એ નિયમને આધીન તિરંગાને આપણે લગાવી, એનું માન જળવાઈ રહે એ રીતે લગાવી, મજા આવે આ ગાડીઓમાં વાહનોમાં ના લગાવી આપણે, અને જ્યાં ત્યાં દુકાને આડેધડ આપણે લટકાવી ન દઈએ, કારણ કે આ સુશોભનની વસ્તુ નથી, આ રાષ્ટ્રની શાન છે, દેશની જાન છે. આજે આર્મીના જવાનો હોય કે આપણા ક્રાંતિકારીઓ હોય, લાખો લોકોએ આ તિરંગા માટે બલિદાન આપ્યું છે. પોતાના લોહીના ટીપા વડે તિરંગાને હંમેશા આકાશને ગગનચુંબી રાખ્યો છે. તો આપણે તિરંગા માટે હંમેશા જે એને સન્માન જળવાઈ રહે એ રીતે એને લગાવવો જોઈએ. એના ઘણા બધા નિયમ છે, જે નિયમ હંમેશા ક્રાંતિકારી સેનાએ લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન પણ કર્યો છે અને આજે પણ તમને ખ્યાલ જ છે નિયમ, પણ આપણે ધ્યાન એ રાખવાનું છે કે તિરંગાનું અપમાન ના થાય. હું આ માટે હું જે મોરબી જિલ્લાના વહીવટી તંત્રના જે વડા છે તેમને પણ હું રજૂઆત કરું છું અને તેમને પણ નમ્ર વિનંતી કરું છું આના માટે યોગ્ય પગલાં લઈએ અને જે 9થી 15 તારીખ સુધીની જે ગાઈડલાઇન સરકારે આપી છે એ ગાઈડલાઇન પ્રમાણે જ તમે આ લોકો મતલબ આપણે તિરંગાને લહેરાવી, ત્યારબાદ સન્માનભેર આપણે એને ઉતારી લઈ અને આવતા વર્ષ માટે એને સાચવીને રાખી દઈ.
રાધેભાઈ, આના પહેલાં પણ એક જોવા મળ્યું હતું કે તમે પણ એક અભિયાન ચલાવ્યું હતું કે પતંગોની અંદર તિરંગા આવ્યા હતા. એ અભિયાનમાં તમે શું કર્યું હતું અને ત્યાં હાલમાં શું પરિસ્થિતિ છે?
જે આપણે હંમેશા તિરંગાના સન્માન માટે હંમેશા આપણે આગળ જ હોઈએ છીએ અને જ્યારે પતંગની અંદર તિરંગા આવ્યા હતા, કારણ કે પતંગમાં તિરંગા પતંગ તો વર્ષોથી મળતી જ હતી, પણ અશોક ચક્ર વગરની મળતી હતી. પણ જાણી જોઈને કોઈ પણ વ્યક્તિ દ્વારા કે કોઈ પણ જે દેશના દુશ્મનો દ્વારા પતંગની અંદર અશોક ચક્ર નાખી દીધો, જે સામાન્ય માણસને આ ડિફરન્ટ ખબર નથી હોતો, પણ જે અમારા જેવા વ્યક્તિ હોય છે એ આ નાની નાની વસ્તુનું ધ્યાન રાખતા હોય છે. તો એ પતંગની અંદર જ્યારે એ લોકોએ અશોક ચક્ર નાખી દીધું અને કાયદેસરનો એને તિરંગો બનાવી દીધો હતો, ત્યારે આપણે એનો વિરોધ કર્યો હતો. અને એ તો ઘણા સમયથી આપણે મોરબી જિલ્લામાં આપણો પ્રયત્ન રહ્યો છે. એની સાથે જે મોરબી એસપી જે તે સમયે વડા હતા એ લોકોએ પણ પૂરતો સપોર્ટ કર્યો હતો. એમની અમારી સાથે એમની ટીમ મોકલીને સ્ટોલે સ્ટોલે પતંગ ચેકિંગ કર્યું હતું. મતલબ એવી રીતે જો જાગૃતતા હોય તો તિરંગાનું સન્માન 100% જળવાઈ રહેશે. એવી જ રીતે જે પતંગના તિરંગા પતંગ અભિયાનમાં જે લોકોએ સહકાર આપ્યો તો એવી જ રીતે અત્યારે હર ઘર તિરંગામાં આપને આવો સપોર્ટ ને સહકાર મળી રહે તો વધારે સારું અને તિરંગાનું સન્માન જળવાઈ રહે. અને હું તો ખાસ કરીને જે નિવૃત્ત આર્મી મેન છે મોરબી જિલ્લાના તેમને પણ કહું છું, કારણ કે તમને લોકોને વધારે મહત્વ ખબર છે, જેથી કરીને તમે લોકો તમારા આજુબાજુના જે પણ ગામ હોય તેને લોકોને સમજાવો કે તિરંગાનું શું મહત્વ છે, કઈ રીતે રાષ્ટ્રધ્વજ રાખવો જોઈએ. અને તમામ સંસ્થાઓ, જેટલા પણ સંસ્થાઓ મોરબી જિલ્લામાં કાર્યરત છે એ લોકોને પણ નમ્ર વિનંતી છે કે તમે લોકો પણ તમારા વિસ્તારમાં લોકોને તિરંગા પ્રત્યે જાગૃત કરો, કઈ રીતે એને લગાવવો જોઈએ, મજા આવે તેમ લગાવી ના દે.
રાધેભાઈ, વાત કરીએ ફ્લેગ કોડ, તો ફ્લેગ કોડ ખરેખર છે શું અને એની અંદર કયા કયા પાસાનો સમાવેશ કરવામાં આવ્યો છે સરકાર દ્વારા?
ફ્લેગ કોડની આપણે વાત કરીએ તો ફ્લેગ કોડ એક એવો કાયદો છે જે તિરંગો આપણે લહેરાવતા હોય ને, જ્યારે રાષ્ટ્રધ્વજ આપણે લગાવતા હોય ને ત્યારે એને કઈ રીતે લગાવવો જોઈએ, કઈ રીતે એને ઉતારવો જોઈએ, કઈ રીતે એને પકડવો જોઈએ, કેવી જગ્યાએ લગાવવો જોઈએ, તેના તમામ નિયમો એમાં છે. અને ભૂતકાળમાં ઘણા બધા આપણે એવા વિડીયો પણ બનાવ્યા છે અને લોકોને પેમ્પલેટ દ્વારા પણ આપણે માહિતી આપી છે કે ફ્લેગ કોડ વિશે. ફ્લેગ કોડમાં સામાન્ય હું વાત કરું ને જે લોકો જે ધ્યાન રાખી શકે એવી બાબત, તો હંમેશા રાષ્ટ્રધ્વજ છે ને તમારા વિસ્તાર કે તમે જે રહેતા હોય તમારા રહેણાંકની ટોચ ઉપર હોવો જોઈએ. દાખલા તરીકે તમારું બિલ્ડિંગ એપાર્ટમેન્ટ છે 10 માળનું, તો તમે બધી બાલ્કનીમાં તિરંગો લગાવો તો તમે એનું અપમાન કરો છો. તમારે એક જ બધા વતી તિરંગો તમારી જે બિલ્ડિંગની ટોચ છે, અગાસી છે, ત્યાં તમારે એને લહેરાવવો જોઈએ. બીજી વસ્તુ, ભીનો તિરંગો હોય તો એને તમે જ્યાં ત્યાં ફેંકી દો છો તો એ ફેંકવાનો ન હોય. ભીનો તિરંગો જ્યાં સુધી સુકાઈ ન જાય ત્યાં સુધી એને તડકે રાખો અને પછી એને સકેલીને તમારી જે યોગ્ય જગ્યા છે ત્યાં રાખી દો, આવતા વર્ષે કામ આવે એ રીતે. અને તિરંગો કોઈ દિવસ ઉલટો ન લહેરાવો જોઈએ, તિરંગો ત્રાસો ન લહેરાવો જોઈએ, તિરંગો કોઈ વસ્તુને અડે એ રીતે ન લહેરાવો જોઈએ. તિરંગો હંમેશા એકલો આકાશમાં ગગનચુંબી જે રીતે લાગે, દાખલા તરીકે મારું એક માળનું મકાન હોય તો એ અગાસી ઉપર રાખી એ ગગનચુંબી જ કહેવાય, અને જે 10 માળનું બિલ્ડિંગ હોય તો પણ એ જ કહેવાય. પણ તમે મજા આવે એ જગ્યાએ તિરંગો લગાવો એ ના ચાલે. આ જે રાષ્ટ્રધ્વજના જે નિયમો છે એમાં ઘણા બધા આવા નાના મોટા નિયમો છે, પણ આપણે 5 દિવસ 6 દિવસ પૂરતા જે એના મહત્ત્વના નિયમો છે એ જાણી અને તેની કાળજી રાખીને જ રાષ્ટ્રધ્વજને લહેરાવો જોઈએ.
રાધેભાઈ, તમે અત્યાર સુધી ઘણી વખત પ્રયત્ન કર્યા તિરંગાને અપમાન અટકાવવા માટે. આજે હવે ફરી પાછો એ સમય આવી ગયો છે કે ઠેર ઠેર તિરંગાના અપમાનો દેખાઈ રહ્યા છે. આપ શું પ્રજાજનોને, મોરબીજનોને વિનંતી કરવા માંગો છો?
હું બસ ખાસ કરીને એ જ વિનંતી કરવા માગું છું કે જેમ અમારા ગ્રુપની કે અમારી જેમ જવાબદારી છે એમ દરેક નાગરિકની જવાબદારી છે, કારણ કે દરેક સમાજ, દરેક ધર્મના કરી તો આપણે ક્રાંતિકારીઓ અને જે બલિદાન આપી ગયા છે એ બલિદાનીઓનું અપમાન કર્યું ગણાય છે. એટલા માટે ખાસ કરીને બધાને, જેટલા લોકોને આ બાબતે ખ્યાલ છે એ બીજા લોકોને આ નહીં ખ્યાલ આપે, કારણ કે જે 9થી 15 તારીખ સુધીની જે વાત છે તેમાં આપણે કદાચ આપણે જ્યાં બેસતા હોય ત્યાં તિરંગાની 5-10 મિનિટ વાત કરીને આના સન્માનની
અને ફ્લેગ કોડ છે એના વિશે હું થોડીક ડિટોડી વાંચીને સંભળાવીશ, કારણ કે એમાં મારે પણ એક ભૂલચૂક કરવી તો ખરેખર એક ગેર મેસેજ જાય એવી છે. તો હું આપને સંભળાવું છું કે રાષ્ટ્રધ્વજ ફરકવા માટે ફ્લેગ કોડ 2002 અનુસાર અનુસરવામાં આવે. આ સિવાય રાષ્ટ્રીય ચિહ્નોના બદનક્ષીના કાયદા 1971 મુજબ પાલન કરવું ફરજિયાત છે. આ કોડની જોગવાઈ 2.1 અનુસાર કોઈપણ સામાન્ય નાગરિક દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવાય તે અંગે કોઈપણ પ્રતિબંધ નથી, પરંતુ જે કોઈ વ્યક્તિએ રાષ્ટ્રધ્વજનું સન્માન જાળવવાનું રહેશે. જો કે એક જોગવાઈ અનુસાર રાષ્ટ્રધ્વજનું અપમાન કરનારને જેલની પણ સજા થઈ શકે છે. જો કે પ્રથમ ગુના માટે દંડની પણ જોગવાઈ છે. આ કોડ 26 જાન્યુઆરી, 2002ના રોજ લાગુ કરવામાં આવ્યો હતો. આ પહેલાં રાષ્ટ્રીય ચિહ્નો અને નામોને લગતા કાયદા 1950ના, રાષ્ટ્રીય ચિહ્નની બદનક્ષીનો કાયદો 1971ની અંદર અમલમાં આવ્યો છે. આ કોડની અંદર તાજેતરમાં બે ફેરફાર કરવામાં આવ્યા હતા. સૌ પહેલાં તો રાષ્ટ્રધ્વજ દિવસ દરમિયાન જ લગાવવામાં આવતો, હવે રાતના પણ છૂટ આપવામાં આવી છે. ત્યારબાદ ફક્ત રાષ્ટ્રધ્વજ કોટનનો બનાવવામાં આવતો હતો, હવે ટેલિકોટન કે પોલિસ્ટર કાપડની અંદર પણ બનાવવામાં છૂટ આપવામાં આવી છે, પણ સાથે સાથે પ્લાસ્ટિક ઉપર બનાવવામાં પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો રાષ્ટ્રધ્વજને લગતા અમુક નિયમો છે, હું વાંચી સંભળાવું છું. રાષ્ટ્રધ્વજ ફરકાવતી વખતે ધ્યાન રાખવું જોઈએ કે ફાટેલો, તૂટેલો, કરચલીવાળો ન હોવો જોઈએ અને યોગ્ય સ્થાને ફરકાવે, યોગ્ય સ્થાન મુજબ કે ટોચની અંદર ફરકાવવામાં આવે. રાષ્ટ્રધ્વજ જે ઊંચાઈ ફરકાવવામાં આવે છે તેની ઊંચાઈથી નીચે કે અન્ય કોઈ ધ્વજ ફરકાવવો ન જોઈએ. મતલબ રાષ્ટ્રધ્વજ જ્યાં લાગેલો હોય એનાથી ઉપર કોઈ પણ ધ્વજ ન હોવો જોઈએ. કોઈ પણ ધર્મનો ધ્વજ, કોઈ પણ પાર્ટીનો ધ્વજ કે કોઈ પણ પ્રકારના સંપ્રદાયનો ધ્વજ નીચે રાષ્ટ્રધ્વજ ન આવવો જોઈએ. રાષ્ટ્રધ્વજ હંમેશા સર્વોપરી છે, એટલે સૌથી ઉપર લગાવેલો હોવો જોઈએ. રાષ્ટ્રધ્વજનો કોઈ પણ પ્રકાર શણગારમાં ઉપયોગ થવો જોઈએ નહીં. મતલબ રાષ્ટ્રધ્વજને કોઈ પણ રીતે સુશોભિતની હાલતમાં ન હોવો જોઈએ. ઘણી બધી જગ્યા આપણે જોઈએ છીએ કે કાચના દરવાજા લાગેલા હોય છે, તો અહીંયા સેલોટેપથી ચિપકાવી દેવામાં આવે છે, તો ખરેખર એ અપમાનજનક છે. રાષ્ટ્રધ્વજ ફરકતી વખતે કેસરી રંગ ઉપર હોવો જોઈએ અને લીલો રંગ નીચે હોવો જોઈએ. રાષ્ટ્રધ્વજની ઉપર કોઈપણ પ્રકારના ફૂલ ફળનો શણગાર ન હોવો જોઈએ. રાષ્ટ્રધ્વજ ઉપર કોઈપણ પ્રકારનું લખાણ કે વસ્તુ ચિપકાવી ન જોઈએ. રાષ્ટ્રધ્વજ જમીન ઉપર પડેલો ન હોવો જોઈએ કે પાણીમાં તરતી અવસ્થામાં ન હોવો જોઈએ. રાષ્ટ્રધ્વજ ફરકાવતી વખતે જરૂર હોય તે મુજબના અંદર ફૂલો મૂકી શકાય છે. રાષ્ટ્રધ્વજનો કોઈપણ પ્રકારનો કેપ્સ્યુલનો ઉપયોગ ન થવો જોઈએ, તેમજ તેને કમરની નીચે બાંધવો ન જોઈએ. ઘણી બધી જગ્યાએ આપણે જોવા મળ્યું છે કે રાષ્ટ્રધ્વજને કમરની નીચે બાંધી અને કપડાના રૂપમાં ઉપયોગ કરવામાં આવે છે, તે રીતના ન હોવો જોઈએ. રાષ્ટ્રધ્વજ ફરકાવતી વખતે દંડની જમણી તરફ હોવું જોઈએ. આ બધા કોડ ઓફ કન્ડક્ટના નિયમો છે. ખરેખર આ નિયમો ખૂબ જાણવા જોઈએ, કારણ કે આપણીમાં દેશપ્રેમ છે, નો ડાઉટ દેશપ્રેમને જતાવવો જોઈએ, પરંતુ અપમાન ન થવું જોઈએ એ પણ ખૂબ જરૂરી છે. આજે ગુજરાતમાં નહીં, સમગ્ર ભારતની અંદર હર ઘર તિરંગા અભિયાન ઉજવાઈ રહ્યું છે, ત્યારે મારે VATSALYAM SAMACHAR વતી તમામ દેશપ્રેમીઓને એક જ વિનંતી કરવાની છે કે ઉજવણીમાં આપણે પોતાને સભાન અવસ્થામાં રાખી અપમાન ન થાય એ ખૂબ જરૂરી જોવું જોઈએ. તિરંગો દિલમાં હોવો જોઈએ અને તિરંગો સન્માનથી શિર ઉપર હોવો જોઈએ, ના કે જ્યાં ત્યાં પડી રહ્યા અવસ્થામાં રહ્યા તે વાહનોમાં જેમ મન ફાવે એમ લગાવી દેવામાં આવે છે. ખરેખર એ કોડ ઓફ કન્ડક્ટનું ઉલ્લંઘન છે. ફક્ત ને ફક્ત સંવિધાનિક રીતે ત્રણ પદોને જ, આ એક જોગવાઈ મુજબ ત્રણ પદોને જ મંજૂરી છે કે પોતાના વાહનો ઉપર તિરંગો લગાવી શકે છે, બાકી કોઈ પણ તિરંગો લગાવી શકતા નથી. એનું કારણ છે, લગાવવાના બે ત્રણ કારણો એ છે કે વાહનો ફૂલ સ્પીડે જતા કલાક બે કલાકની અંદર એ તિરંગો ફાટી જાય છે. ફાટી ગયા બાદ એ તિરંગાનું અપમાન થતું હોય છે અને જ્યાં ત્યાં એ તિરંગાને પછી ફેંકી દેવામાં આવતો હોય છે. તો મારું ખરેખર જિલ્લા વહીવટતંત્રને પણ એક અપીલ છે કે તિરંગાને તમે શહેરીજનો માટે બાટી રહ્યા છો, પરંતુ એનો ઉપયોગ ગેરરીતે ન થાય, ગેરબંધારણીય રીતે ન થાય કે અપમાન રીતે ન થાય એ ખાસ જોવાની જિલ્લા વહીવટતંત્રની પણ જવાબદારી છે અને પોલીસ વહીવટની પણ જવાબદારી છે. કારણ કે સામાજિક સંસ્થાઓ, નાની નાની સંસ્થાઓ જેમ ક્રાંતિકારી સેના મથી રહી છે તિરંગાના અપમાન બચાવવા માટે, પણ અમુક લોકો છે જેની સામે લગાવવા માટે હજારો લોકો છે, તો ખરેખર અપમાન અટકાવવા માટે પણ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ધ્યાન દેવું પડશે. હું એક જ વિનંતી કરીશ કે હર ઘર તિરંગા અભિયાનને શાંતિ ઉજવો, ના કે અપમાનથી. જય હિન્દ, વંદે માતરમ.